તાળી પાડો, કારણ કે એવા આત્માની પાછળ આપણે ભજન કરીએ છીએ. ધીરુભાઈ એટલે મારો આ સાહિત્ય હાસ્યનો વિષય છે, કોઈ ગાવું નથી, કારણ કે એક વસ્તુ ઘટે, દીપકભાઈને ખબર છે, બેનજો ઘટે. અને એ મેં હરેશે ફોન કર્યો હતો પણ બેનજાવાળો નવરો નતો, અને અહીંયા હું તો આ ગામનો જ છું, બરાબર ને? આ તો આપણે એક આનંદ કરીએ, કારણ કે જીવ એવો હતો સાહેબ. હા, મૂછો મરડતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. એક દી મારે તમારે મહાને જવાનું છે, સો ટકાની વાત છે સાહેબ. મૂછો મરડતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. અરે માયા બધી મલકની નદે ભેળી કરી છેવટ એના શરીર અમે મહાને જોયા મેકરણ. ગીતા ગાય જ્ઞાન હંભળાવી કૃષ્ણએ કેવી કરી સાંભળિયાના શરીર અમે મહાને જોયા મેકરણ. એક દી મહાન સુધી જવાનું છે, સો ટકાની વાત છે સાહેબ. કારણ કે એક દી ચીઠી ફાટશે ઉપર વાળાની વેળા થાય તારે જવાની, સગા સંબંધીઓ સૌ ભેળા મળી તને સમજી પાણી પાવાની, પાંચ પચીસ ભેળા મળી ઉતાવળ કરશે કાઢી જવાની, લાકડા ભેળો તને બાળી દે પછી તારી રાખ ઉડી જવાની, બાર દિવસ તારો શોક પાડશે પછી આની આ દુનિયા લાડવા ખાવાની. માટે હું હું કરતા હાલી નીકળમાં હું પતમાં નથી બહુ સારું, આ તો લોટ પાણીનો લાડવો તારો બાકી બધું દરબારો સાહેબ. જવાનું છે સો ટકાની વાત. દાંત પડકારો થોડો આપજો અને તાલીનો ગડગડાટ હજી દીપકભાઈ માથે કરો સાહેબ. હા, આ મંડોરા ગામની તાળી આવી ન હોય અને જે બોમ્બેથી પધાર્યા છે સાહેબ, અને અમે તો રોજ કરીએ આ પ્રોગ્રામ, માતાજીની કૃપા છે. પણ આ જે સાહેબ બોલે છે ને એને એના એના એનો જે અવાજ છે ને એની માથે હું દાદ આપું છું સાહેબ. આ બધું સામાન્ય બધું ભેળું કરીને આમાં ગાવું ને સાહેબ, એ કોઈ જેવી તેવી વાત નથી. એટલે તાલી હું કામ એના માટે કહું છું સાહેબ, તાલી આવી ન હોય, હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળી નહીં, મીંદડીને મારો નહીં, ઉંદરને ઉચારો નહીં, હંસ નહીં કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કેરડા પાન નહીં, ગર્દમાઈને માન નહીં, શ્રમ વિના સીધી નહીં, કદિયા વિધિ નહીં, કેડી ઉપર કાળ નહીં, લાડુ ઉપર વાળું નહીં, પાપીને ધર્મ નહીં, દિગંબરને શરમ નહીં, ફળ ફૂલમાં હાથો નહીં. દીપકભાઈ માથે એકાદી તાળી પાડો, કાંઈ વાંધો નહીં સાહેબ. હા, કારણ કે હવે આત્માની પાછળ આ સાહેબ ભજન કહેવાનો મુદ્દો એ છે સાહેબ, અમે આ પ્રોગ્રામ તો રોજ કરીએ, કોઈ નવી નવાઈ નથી, પણ ઘણી જગ્યાએ દીપકભાઈ પ્રોગ્રામમાં હોય ને ત્યાં ફરમાઈશ મોકલે, અમુકને ખબર નથી પડતી ભજન કોને કહેવાય. ભજનમાં ફરમાઈશ મોકલે, એ કે ભાઈને કયો આ ભજન ગાય, એની ફરમાઈશ કેવી હોય ખબર? રામાપીરને ખબર રેડિયો ભજન ગાય. એટલે અમારે કેવું પડે, રેડિયો નો હોય રેડિયો હોય, નોખા પાડ. તો બીજી ફરમાઈશ લખીને આવે મને કે ગઢવી આટો ગયો ગાય, એમાં એવું લખેલું હોય આગળ મોરબીની વાણિયલ પાછળ જીવાજી ઠાકોર સોડા પાવા જાય. મેં કીધું સોડા પાવા નહીં, ઘોડા પાવા જાય, આવું કઈ લખેલું. તો ત્રીજી ફરમાઈશ લખીને આવે મને કે ગઢવી આ કયો ગાય, એમાં એવું લખેલું તું ગલુડે સડીને ગોવિંદ આવજો. મેં કીધું ગલુડા માથે ગોવિંદ બે તો ગલુડું ગુજરી જાય, ગરુડે સડીને ગોવિંદ આવજો, આવું કઈ હતું.
તો ચોથી ફરમાઈશ લખીને આવ્યો, મને કે ગઢવી આ કયો ગાય? એમાં એવું લખેલું હતું, ભેખડે ભરાણા રાજા ભરથરી. મેં કીધું ભેખડે ભરાવા નહોતા ગયા, ભેખડે ઉતારો રાજા ભરથરી, આવું કંઈક હતું. તો પાંચમી ફરમાઈશ લખીને આવ્યો, મને કે ગઢવી આ કયો ગાય? એમાં એવું લખેલું હતું, પાદરની પણખારી મૂસું વાળી મારી બેન. આની વાતો કેમ કરવી સાહેબ? વાતો કઠણાઈની ધણી તાળીયું, કાળજા સોપડે રાત કાંઈ કાળિયું, મરી ગયા ઢોરને રહી ગઈ સાળિયું, કાન થયા કોરા વેસાઈ ગઈ વાડિયું, રાતની ઉદારણા હોટલને બાકડે, ભૂખમાં બડબડે, ગાંઠિયા ફાફડે, કવરાવે વાણીઓ લેનાર તાકડે, ગયેલા સમયમાં દીકરીઓ મળે નહીં, કાલના સમયમાં કામ કોઈ કરે નહીં, ગઢેરા ભીખના ગાય કોઈ કરે નહીં, તૂટી ગયા તળાવના નાવડા તરે નહીં, સડી લોટ સાહેબા પછી લોટ કઈ સડે નહીં, કોઈના નાકામાં હાંભેલા ઘરે નહીં, કપાળી સાંડલા ધડા કોઈ કરે નહીં, આંખો આવે નહીં પાછા મોતથી મરે નહીં, કરી ગારો મલકને મહેનતા જેગવી આગને ગરજીઓ ઠારતા, ડાકવી સીમાડા પારકા સારતા, ભણના દીકરા હિંમતનો હારતા, ઉધારે પડાવી કરે ઉધારતા, લગ્નમાં મરણની વાત લટકાતા, ખભા પર પનિયાર પાલિયા ઢારતા, કોર્ટે કાયમ મસ્કારા મારતા, કોકના ગોદડા સોરી રાત ગુજારતા, આવા જમાઈની હું કોઈ વાર્તા કયો? આ આ વાતની મજા નથી સાહેબ. પણ કાયમની માટે અમે કહેતા હોય દીપકભાઈ, ગામડામાં શહેરમાં ફેર કેટલો હોય કે દૂધ ઢેફાને પાણા હોય, દિવાલોમાં છાણા હોય, એમાં પાછા કાણા હોય, ઉકેરાને ઓટા હોય, ભડથિયાને જોટા હોય, વીઘા વીઘાના ફળિયા હોય, સબૂતરાને સોરા હોય, ઘરના ઠંડા ઢોળા હોય, ઘર ખેતરને પાદર હોય, ત્યાં પ્રેમ ભાવને આદર હોય, હવા ઉદાસ મજાના હોય, દૂધ ગીતના ખજાના હોય, ગાય ગોવાલને ગાડા હોય, ધણકૂટને વલી પાડા હોય, ભય ઉતારને મોસી હોય, વાણંદ કુંભારને કાશી હોય, એ રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ પડે પછી ગારા હોય, ગામમાં એક ગોર હોય, ગારા ગામમાં મોર હોય, રૂપની તરતી નારી હોય, જેને આખું રૂપ કટારી હોય, એની લાજ શરમની મારી હોય, પાદરની પનહારી હોય, જેનું આંગણું ગારથી લીપેલું હોય, દિવેલિયાથી દીપેલું હોય, જેને આંગણે તુલસીનો ક્યારે હોય, જ્યાં ભગવતી માં હિંગળાજનો ઉતારો હોય. પણ શેર કરતા પણ સારું હોય મંડોળા ગામ આપણું પ્યારું હોય સાહેબ. આને ગામડું કહેવાય સાહેબ. હા, અને મજા તો એટલા માટે ભજન છે એ વજન વાળી વસ્તુ છે સાહેબ. અને જે ભજન ધીરુભાઈએ કર્યું છે સાહેબ, આજે મારી પાછળ નામ લેવાનું, હું કલાકાર થયો હોય, અટાણે પંદર પંદર વીસ વીસ હજાર લેતો હોય, કારણ કે બેનજો નથી બાપુને ખબર છે, નકર ગાવે શું સારું, પણ ઓમ સાહિત્યના ઢાળમાં. પણ કહેવાનો મુદ્દો એ છે, ધીરુભાઈએ જ મને કલાકાર બનાવ્યો. અમે નાની મંડળીમાં ગમે ત્યાં ભજન હોય એટલે ધીરુભાઈ એમ કહી દે, નાથાને બોલાવો. અહીંયા બોલતા ના આવડતું પણ છતાં મને બેહાડી બાજુમાં એક ગાગેર વગાડતા હોય સાહેબ. અને ઈ હું તમને અહીંથી એક જાહેરમાં કહું છું દીપકભાઈ, ધીરુભાઈ વયા ગયા ને અમારો સત્ય સનાતનનો ધમ વયો ગયો છે સાહેબ. હા, અમારો હાવજ વયો ગયો સાહેબ. અમારા રૂવાડા બેઠા થઈ જાય એવું ખાલી નામ લઈએ ને તો આંખમાંથી આંખુડા આવી જાય સાહેબ. કહેવાનો મુદ્દો એટલા માટે છે કે ગમે એની ત્યાં પાઠ પ્રસાદી હોય, કદાચ ગામનો હરિજન હોય ને એની ઘરે પાઠ પ્રસાદી હોય, કોઈ પણ વ્યક્તિને વાયક દીધા હોય ન દીધા હોય, એવા ઘણા ભક્તો એમ કહે કે અમારે આમ છે તેમ છે, પણ ધીરુભાઈ તો આવી જાય, આવી જાય ને આવી જાય સાહેબ. એટલા માટે અને આવા હાથમાં હોય ને સાહેબ, એની પાછળ જ ભજન આવા થાય, એની પાછળ જ આવી વાતો થાય સાહેબ. કહેવાનો મુદ્દો એ છે, બાર ગાવે બોલી બદલે, તરવર બદલે ઝાખા, બુઢાપામાં કેસ બદલે, લખણનો બદલે લાખા. બાર ગાવ સુધી યાદ આવ સાહેબ, બારની તમારી ભાષા ફરી જાય. આ માતાઓ બહેનો બેઠા છે, બધાને ખબર છે. રાજકોટના બસ સ્ટેન્ડમાં દીપકભાઈ એક બેને પૂછપરછ વાળા સાહેબને પૂછ્યું કે સાહેબ, ધોળકા જવા માટેની બસ કેટલા વાગે મળે? એ કે બેન, બેને ત્રીસે તમને ચોટીલા વાળી લે છે અને બેને પિસ્તાલીસે તમને માટેલ વાળી લે છે. બેન નો મગજ ગયો સીધો કાટલો બિગડો મરી ગયા તને લે મારી પાવાગઢ વાળી બોલો. હા, પણ ચારણ બારોટ બ્રાહ્મણ સાધુ કોઈ દી અમે દીપકભાઈ માગીએ નહીં. અમારા ક્યાંક ઠેકાણા હોય માગવાના, જ્યાં આવે ત્યાં આ કાળા હાડલા લે પહેરીને હાથમાં થાળીયું ને એમાં ખોડિયારમાં બેહાડીને આવે ને એમ કે તમે ચારણ છીએ તો ચારણ તરીકે કહું છું, એને કોઈ દી દેતા નહીં. ચારણ કોઈ દી માગે નહીં સાહેબ. અઢારસો પાદર નો ધણી વજસિંહ બાજેની બાગડગા ધમા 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 કરતું ગોળનું લઈને નીકળે અને આયા ભગવતી એમ કહેવા છે ખાતે દીકરીઓ રમતી હોય કોતઈને કટકટ ધરની ધટકટ કટકા કટકટ કટકટ કમરણ મેખા રટકટ અરે મેં શું કટકટ થડકટ થડકટ એકટ ગોપો ફટફટ ફટકટ અને ગોતલ ગરગર ભૈગણ ફટફટ થડદુંડા કટકે ધરખંડા અસુર ઉતંડા ભય ભય કોંડા ચાકુંડા કરડોટ કરાળમ નત નતાળમ ભગતા બાલમ દીકરાળમ નતાક દમાળમ ગોટ કરાળમ બાદ બતાળમ બોતાળમ કટકે લલકાળમ જોમ બદાળમ ત્રોટમ તાળમ તિરતુંડા કટકે ધરખંડા અને અસુર ઉતંડા ભય ભય કોંડા ચામુંડા ઈ સયે દીકરીને આતાભાઈ ગોહિલ એમ કે માં જય માતાજી. સયે દીકરી જય માતાજી બોલે, એક દીકરી અવળું ફરી ઉભે. એટલે કીધું આ દીકરી કાલી છે, મૂંગી છે, બેરી છે, સાંભળતી નથી. તાકે આ કાલી નથી, મૂંગી નથી, આ બધું બોલે છે, પણ તૂટી દિયા દીકરા રૂઠી લિયા રાજ. આ એ ભગવતી છે. આ રીતે ને તો દીકરા દે અને ખીજે તો રજવાડું હોય એ લઈએ. અને તેથી આતાભાઈ કીધું ભગવતી હાલી આવતી હતી. દીપકભાઈ માં કેવી લાગતી હતી? ભગત બાપુના શબ્દમાં કેવું હોય તો કે ભાઈ તારા ખડક રે ખાડા રે રણમાં કાકડા અને મારી દાદલડા રે વિના લચકાર ભાઈ રે મસરાળી મોગાર આજ ગાડે થઈ ડંકી રે તું ગાડ ગાડીએ. આવી ભગવતી કોઈ સિંહણ છે ભરત કરવા માટે નીકળે એમ ભગવતી પાછી ફરી આગળ ખોડલ ગાય ભાઈ મોકલ મસરાલી માત કામદે ભેલડી જગ જ્વાળા દાઢાળી અંબે કર્ણ લાઈવ આય બહુસર બિરદાળી હાલી આવજે હિંગોળ દે રાધેલે મા કાળી સગત સગત સોના હિંગી ચારણા ઉપડે દેવીઓ આવજો હવે માં દેવતા સુધારણા રોગદુ કરતી ગમેથી ઉપડે તો આવજે. અરે કામય બુટ બલ્લડ બાઈ કુમુડી બોલાવે માનલ દેતો ભાત સાપલ ને સાકલ લેસી વરબડી સબ દેવીઓ આવજો નાગલ આવે જોગની ભરે કુંડલા ભવાની ખડકતો કેહરી અરે સરજે ડાઢાળી ખાણ લોકમાં ઠાકરો માખરો વતીની ચાર જહુ સહાય કરજે કેતરા વખાણ કરા કિનારી મદદ ઘણી ગાજે તોહરું નામ લેતા ભૂતડા પ્રેતડા જાય ભાગી દોઈ કર દેખી માં કેતજી દાખવે અરબ સુણતા એમાં નેહાસુદ સાગણા ફતેહ કર માવડી લોબડી પછાડ દે હાથ લંબાવી તુહી ડેર પ્રહલાદરી છોડી ધોડી ધમકી બની સિંહણી ત્રમ તોડી હરિજીત રામરો બેદ દોહી નમુ નર સીધી અનુરા વિલોરી ફતેકાર નેજા તિહારા પુરુકે જપે સુર મારા તુહી પાવ ચુકે આવે ભગવતી પાછી ફરી અને એટલું કીધું, બાપ જય માતાજી. રાજપૂત છો કે હા માં? ગ્રાહ્યો છો કે હા? એમ કે હા. જેટલી ધરતી માલે માથે ઘોડી હાલે ને એટલી ધરતી માથે તારી ઘોડી હાકી લેજે, એટલી ધરતીના તારા નામના તોરણ ન બતાવું ને તો હું મામરિયા સારણની ખોડિયાર મટી જાઉં. સાહેબ, અઢારસો બાદરનો ધણી કરવા વાળી શક્તિ હોય એને કોઈ દી માગવાનું ન હોય, પણ આ તો અમારા વેશમાં દીપકભાઈ બીજા માગવા નીકળે અને આવીને હું કે આપણી માતાઓ બહેનો ખબર, શુકર શનિ મંગળા દેબોડે જજુરાય ચાકર સડે મેદની કાકરે બધા કાળીબા જય શ્રી કૃષ્ણ. આપણી માતાઓ બહેનો કે જય શ્રી કૃષ્ણ, કે આ શરીરની માલિકો ચાર જાતના સુખ છે, પેલું સુખ શરીરનું, બીજું દૂધ ને દીકરા, ત્રીજી સકલનાર, ચોથું કોઠીએ જાયબા. બોરાની બાજુમાં બોરકી ત્યાં બે સુંદરિયા બ્રાહ્મણ છે, હવા વર્ષે એકવાર આવી છે બેટા, તમારી કુળદેવીનું નામ લઈ પાણી અરે બીજી વાર કરી નાખજો, બધી મનોકામના માતાજી સંપૂર્ણ કરશે બેટા. આ ફળિયામાં રમે દીકરો તમારો છે, તારો બાપ તારો છે. આના હાથે મુઠે માથે ચોટીલા સુધી ગયા ને તઈ આના દર્શન થયા. આ દીકરા દીકરા છે, દીકરા દામના ખોટી બદામના મોકલે આમના નીકળે આમના આવા હું કામના નાયા તોય દીકરા કા ધોરી કા ધરા નકર વણના ઝીંઝવા બાકી ઝાકળિયા ખરા. દીકરા છે એનો પ્રકાર છે સાહેબ. હા, દીવાળાનું નામ દીકરો કહેવાય. આજે રાજુભાઈ જે ભાઈ હરેશભાઈ આ આ- આ બાપનો દી વાળ્યો કહેવાય. ઘણા એમ કે ને ભાઈ આવું ન હોય ને આ ભજન ન કરાય ને આવું કઈ મર્યા વાહે મરાય નહીં, એવું નથી, પણ એની વાહે કઈ કરાય ખરો સાહેબ. પાંચ.